બતાવી દે, બતાવી દઉં.
બતા બતા મીઠું.
હે તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છો મિત્રો આજનો નવો વ્લોગના આજનો નવો વ્લોગ લઈને. અને મિત્રો ઘડિયાળમાં જો ચાર વાગી ગયા છે, હજી હું સૂતો નથી, એનું કારણ હું તમને બતાવી દઉં. ને આજે આપણો નવો વ્લોગ ચાલુ કરી દીધો, બોલો હજી સૂતોય નથી, એનું કારણ હું તમને બતાવી દઉં. અહીં જો વ્લોગ છે ને અપલોડ થાય છે, હજી આપણી ચોવીસ કલાક થઈ જાય એવું લાગે ને. અત્યારે આવી ગયો છું મિત્રો કસરત કરવા માટે ધાબા ઉપર. મિત્રો માન કસરત કરવાની મજા આવી ને તો વરસાદ ચાલુ થઈ ગયો, બોલો ને આ બધું પલાળી નાખ્યું, જો બધું ભીનું ભીનું કરી નાખ્યું ને એક બાજુ તો વરસાદે ચાલુ થઈ ગયો. કરવું હું કસરત કરવું કે ન કરવું, ને આમાં કરવું કેમ કરવું, વરસાદ તો ચાલુ થઈ ગયો. ભાગ્ય મોઢું ધોઈને પછી કંઈક ચા પાણી પીએ, બીજું તો શું કરીએ હવે. આજે મિત્રો આપણે વહેલા જાગેલા જ છીએ, આજ કંઈ ઊંઘ તો આવતી નથી, હાલો એકાદું સારું કામ કરતા આવીએ. આ આઈડિયા મારા મગજમાં પહેલેથી જ હતો, પણ હવે હાલો આજ આપણે કામ કરતા આવીએ. ચાલો તો વરસાદ સારો આવી ગયો, જો બધું પલાળી દીધું, એ રોડ બધે પાણી પાણી કરી નાખ્યા, સારો વરસાદ આવી ગયો. જો તો ખરી હજી ચાલુ જ છે, દુકાન એકાદી ખુલ્લી હોય તો થાય છે, પણ બહુ આઘી લાગે દુકાન ખુલ્લી. વરસાદ સારો પડી ગયો. એક જ દુકાન મિત્રો ખુલ્લી હતી, ત્યાંથી બે પાર્લે બિસ્કિટ લીધા છે. તો કૂતરા મળે અને ખવડાવવાના છે, પણ મળે ત્યારે થાય કૂતરા. કઈ બાજુ હોય કંઈ નક્કી નહીં, કે આ બાજુ કઈ છે નહીં. પેલા તો જાય કોઈક નાખીને વહી ગયા લાગે. તો મિત્રો જોવા આપણને એક કૂતરો મળ્યો છે, હાલે હાલ અહીં મૂક દઉં પછી ખાઈ લે, કારણ કે બીવે છે. જો આવી ગયો, ખાધું, બીક લાગે એને, સમજ્યા? એને બીક લાગે આપણે કેમેરો ને એવું બધું ચાલુ કરીએ ને એટલે આમાં આપણે ધ્યાન રાખવું પડે, નકર કવ કવડી હોતા ને જાય. એક મેળો મિત્રો કેટલો આટા માર્યા ને ત્યારે આખો ફરી ગયો ને ત્યારે, કારણ કે વરસાદ આવી ગયો ને એટલે બિચારા ત્યાં કોઈ ગયા હોય. એક પડ્યું છે જો, ક્યાંય નથી તો શું કરવું, બહુ આખું પાછું જવાય નહીં. ફોન ને બોન ને બધું હોય એટલે. આ સુરત છે ભાઈ, બધું રાતો રાત વહી જાય, કંઈ નક્કી ન રહે. ઘેર જઈને ઘડીક આરામ કરી લો, બે કલાક, એક બે કલાક ઊંઘ ખેંચી લઉં તો પછી કાલ મજા આવે બ્લોગ બનાવવાની. ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બનેલા રહ્યો, બીજું હું. તો મિત્રો ફાઇનલી તૈયાર થઈ ગયો છું ને અત્યારે જો નવ વાગી ગયા છે ઘડિયાળમાં. પેલા નવ શું અગિયાર વાગવા આવ્યા છે, બોલો પોણા અગિયાર વાગવા આવ્યા છે મિત્રો. ફાઇનલ આપણે તૈયાર થઈ ગયા છીએ અને આવી ગયો સીધો રસોડામાં. આજે મિત્રો ચા નથી ગરમ કરવાનો, સીધો ચા જ બનાવવાનો છે. આમ જો હા નાખ્યું દૂધ. તો મિત્રો આપણો ચા બનીને કમ્પ્લીટ થઈ ગયો ને આજે વાટકો ફેરવી નાખ્યો છે. આજે આ વાટકો લીધો છે, આમાં કેવી મજા આવે જોઈએ. અને આ તો આમાં મને એવું લાગે આ રસનો છે એટલે ઓગળતો હતો નહીં છે, કારણ કે ચા જ એટલો ગરમ હોય. તો ચાલો બધા જય બાપા સીતારામને. મારી ચા કેવી લાગી મિત્રો એક કોમેન્ટ કરી દેજો. ઓમ પાર્વતી પતિ હર હર મહાદેવ. તો મિત્રો મહાદેવની પૂજા થઈ ગઈ છે કમ્પ્લીટ. એ શું બનાવો?
રોટલી બનાવું ભાઈ, તો રોટલી બનાવું જો.
હા મિત્રો બહાર જો વરસાદ ચાલુ થઈ ગયો છે. એ વરસાદ શું કામ થયો તમને ખબર છે?
આપણને ખબર હોય, આ ભગવાન પધાર્યા એટલે.
હા,
હા હા, ભગવાન પધાર્યા એટલે વરસાદ થયો હો ભાઈ.
કાલ કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો ને એટલે વરસાદ આવ્યો. કાલ રાત જ ચાલુ થઈ ગયો હતો, કારણ કે હું તો આખી રાત જાગ્યો, મને ખબર છે.
ક્યાં કુતરા બિસ્કીટ ખવડાવી ગયો છે?
કૂતરાને બિસ્કિટ ખવડાવવા ગયો તો બે બિસ્કિટ લઈને, તેમાંથી એક માઇન મેળો આમ કેટલું ફેરો ને કે એક ખવડાવીને વહી આવે ને એક પડ્યો હવે એ પાછું ખવડાવી દેવું પડે. તો મિત્રો એક વાગી ગયા છે ને અત્યારે ફરાળનો ટાઈમ થઈ ગયો છે. આજે તો એક વાગી ગયા, બોલો ફરાળમાં શું છે એ જોવાનું છે મિત્રો. આ આપણું નથી, ફરાળનું થોડું છે,
એ તમારું કામ નથી હો ભાઈ, એ અમારી ફરાળ છે.
તમારા જલસા છે બાકી.
હા ભાઈ, આ ઢોકળા મકાઈના, એમાં ખમણ.
ઓહ હે,
આ કાનાભાઈ રહીને હમણાંથી મજા આવે ભાઈ. હું સાઈડથી આવું લાવું,
જલ્દી જલ્દી મિત્રો શ્રાવણ મહિનો પૂરો થાય તો સારું છે. હવે
હું દરરોજ કંઈક ને કંઈક આવું લેતો હોઉં મિત્રો.
હા, અમારે
આપણી ફરાળ આપણી ફરાળમાં મિત્રો જો આ રીતનું છે કંઈક આ વેફર કાયમ હોય, તમે કહો તમે કંટાળી જાઓ કે કાયમ એક ને એક વસ્તુ હું બતાવે, પણ મિત્રો ફરાળ હોય એ તમારે બતાવવી પડે ને, મારે કાયમ આવવું જોઈએ ફરાળમાં. ફરાળમાં કંઈ બીજું નવીન ન હોય.
અમારે મિત્રો દરરોજ નવીન ફરાળ હોય,
આ લોકોને હમણાં જમાવટ છે, એક તો ખાવાનું ત્રણ જણાને એટલે નવી નવી આઈટમ લેતા આવે કાયમ.
ભારે મજા આવે ભાઈ. શ્રાવણ મહિનો હજી થોડોક પંદર દી હાલી જાય ને તો જમાવટ થઈ જાય.
જમાવટ તો કામ ભાઈ કરે સારી કરે
ભોળાનાથને કે ભોળાનાથને કેવું હજી પંદર દી વધારી ગયો શ્રાવણ મહિનામાં.
તો જમાવટ થઈ જાય એને.
એને ન થાય ને આપણે થાય ને આપણે દરરોજ આવું લઈ આવો, કાલે ઢોસા લઈ આવો.
હા એ થાય હો ભાઈ, કાલે આપણે ઢોસા લઈ આવવાનું છે.
તમારો જલસા છે એક વાર પણ ઢોસાય ન ખવાય, કારણ કે એમાં ડુંગળી આવે, પાઉંભાજી ખાય તેમાં ડુંગળી આવે, પનીર ટીકા ખાવા જાય તેમાંય ડુંગળી આવે.
આ બધું ડુંગળી વિના બનતું નથી, ડુંગળી આવે એટલે એ તમારે કઈ ખવાય.
પણ આમ બીજો મારો ફાયદો થયો મિત્રો, વજન ઘટી ગયો કેટલો બધો. કાંઈ નહીં મિત્રો, હાલો તો હવે પેલા ફરાળ કરી લઉં, મળીએ પછી.
આને શું છે, શ્રાવણ મહિનો છે.
મિત્રો તમને કઈ વસ્તુ બતાવું, કેવો જમાનો આવ્યો ને અત્યારે તમને ખબર પડી જાય. જોઈ લ્યો જોઈ લ્યો, આ મોટા ભાઈ નીચે ઉતા, ના નાના ભાઈ જોઈ લે શેટીએ ઉતા. જોવો જ ખરી, આવો જમાનો આવ્યો હવે. એ હેઠા ઉતરા હેઠા નાના ભાઈ, મોટા ભાઈ નું હુવાઈ ગયો શેટીએ.
તો મિત્રો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો ને આજે ફરી પાછા આવી ગયા છીએ આપણે ઇસ્કોન મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો પહેલા આપણે મંદિરમાં જવાનું છે, ઇસ્કોન મંદિરના આપણે શ્રી કૃષ્ણ ભગવાનના પહેલા દર્શન કરતા આવીએ. ચાલો જવું છે ને?
હા હાલો.
તો અહીંયા આપણે ગાડી પણ આ બાજુ મૂકી દીધી છે ને હવે સીધું આપણે જવાનું છે મંદિરમાં દર્શન કરવા માટે. તો સંજયભાઈ આવ્યા છે અમારી સાથે અમે. તો મિત્રો મંદિરમાં આવી ગયા છીએ આપણે. જો ધૂન મંડળી પણ ચાલુ છે આ બાજુ જો. આ છે મિત્રો કૃષ્ણ ભગવાન જો. તો મિત્રો આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરી લીધા ને એક બાજુ વરસાદ ચાલુ થઈ ગયો ઝરમર ઝરમર. આમ જો જો આ બાજુ કેવો વરસાદ આવે છે. હવે જવાનું છે આપણે ઘરે, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે.
દર્શન થઈ ગયા.
દર્શન તો થઈ ગયા બધાને.
હવે ઘરે જઈ ભાઈ.
ને આ બાજુ જો મિત્રો કેવું સરસ મજાનું ડેકોરેશન છે આમ. વાહ ભાઈ વાહ. વરસાદ ભાઈ ફૂલ થઈ ગયો છે, હવે ભાગવું છે ને. હાલો આપણે બહાર ઊભા રહ્યા. તો મિત્રો ઘડિયાળમાં અત્યારે સાડા આઠ વાગી ગયા છે ને હવે કરવાનું છે એકટાણું. ની એકટાણામાં મિત્રો થાળીમાં એટલી બધી વસ્તુ છે ને કે માતી નથી, એટલે મેં ગમે આમ ગોઠવી નાખીને હજી આમાં બધો સામાન કાઢવાનો બાકી છે. તો પેલા આ ખાઈ જાવ ને પછી કાઢવાનું છે આમાં સામાન. તો આજમાં ખાવામાં તમારે જોવું છે એમને મિત્રો કે નથી જોવું?
બતાવી દે.
દેખાડ દે બાપા.
બતાવી દઉં?
બતા બતા મિત્રો જોઈ લે.
હે બતાવી દઉં?
બતા બતા.
બે ફોન પડી ગયો. તો મિત્રો જોઈ લેજો ફટાફટ. જો ભજીયા છે, એટલી બધી આઈટમ છે. મારે શું કાંઈ એક એક આઈટમ કેવી તમને. આમાં જોઈ લો ને, હજી બીજો આમાં હજી બધો સામાન ભરેલો છે. તો આ બધા જો જમવા બેસી ગયા છે અત્યારે.
નિશાન ચટણી ખાવ.
તો મિત્રો આવું કંઈક છે જમવામાં એકટાણામાં. તો હાલો હું ફટાફટ જમી લઉં ને. તમારે ખાવું છે મિત્રો ભજીયું? એમ થોડો હાલે, તમારે તો ખાવું પડે ને, જો ખાતા જાવ બીજું હું. તો મિત્રો ફાઇનલ અત્યારે ધાબે આવી ગયો છું ખાઈને ને હવે ઘડીક હાલે, કારણ કે સવારે વહેલા જાગ્યા ત્યારે બધું ભીનું હતું, પલળેલું હતું. તો ઘડીક હવે અત્યારે હાલી લઉં, થોડી વાર ઘડીક હાલી લઉં તો થોડુંક કસરત થઈ જાય, કારણ કે ખવાઈ ગયું છે આપણને. તો મિત્રો તો કાંઈ નહીં મિત્રો, હવે આપણા વ્લોગને અહીંયા વિરામ કરીએ અને તમને મારો આજનો વ્લોગ ગમે તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો મળીશું એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. એ ફોન પડી ગયો.